જય માતાજી, જય મેલડીમાં, જય ટાઉનમાં. જો આપણે હાલીને નીકળ્યા છીએ, દાદાએ જ આવી છીએ. આપણે હુરધન દાદા છે ત્યાં હાલીને જાવી છીએ બધા. તો અડધા હાલ્યા આજે આગળ, કેમ કે અંધારું છે, કઈ દેખાતું ન હોય. જો બતાવ્યું, જો તો અહીંયા શ્રદ્ધાબેન આગળ હાલવા માંડ્યા છે અને ગોવિંદભાઈ પણ. એક આ છે. અંધારામાં કઈ હરખું દેખાતું નથી. કા સદુબેન?
શું બોલો?
જો માવો છોડે છે અહીંયા હાલવા માંડ્યા.
દેખાતું જ નથી અંધારા અંધારું.
તો જો બધા હાલે. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો.
એટલે તલ ખાવા.
જો બધા થાકી ગયા છે, પાણી બાણી પીવે છે સદુબેન.
પરસેવો વળી ગયો.
બસ આ કરો. આવડા આમ.
જો હાલવાનું શરૂ પાસ કરી દીધું છે. ધીમે ધીમે હાલ્યા જ આવી છીએ. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. તો જો આપણે 4-5 કિલોમીટર હાલી નાખ્યું છે. થોડાક થાકી હોત ગયા છીએ અને અડધા જો વાંહે આવે છે. બહુ ધીમું હાલે. તો આ દેખાતા જ નથી, હાવ કલર મેચિંગ થઈ જાય. સદુબેન થોડાક આગળ છે. એ સદુબેન ઉભા રહ્યો, ઉભા રહ્યો. થોડાક થોડાક જુઓ, પરસેવો પરસેવો નીકળી ગયો હે. જુઓ કેવી મજા આવે છે.
બહુ મજા આવે. તમારે મજા લેવી હોય તો આવો.
દર્શન કરવા જાય એટલે મજા આવે ને એમ સદુબેન?
હા.
જો આપણે એટલે થઈ કશું તમે અહીંયા ખાલી ચપ્પલનો દવાજ આવે, બીજો તે નહીં નહીં.
પ્લેન નો આવે તો ઉપરથી પ્લેન.
પ્લેન તો જાય, પ્લેન તો વાત કરશે. તો જો આપણે લગી થોડાક થાકી ગયા છીએ. લંચ એકવાર જ કર્યો, હજી કંઈ નથી કર્યો.
તમારે બધાને હાલવું હોય તો હાલો, દાદા દર્શન કરવા જવી. પ્રાર્થના કરો જલ્દી પહોંચી જાવી. કશું બેન? તો સારું, બધા બ્લોકમાં બન્યા રહેજો. અમે ચાલવાનું કન્ટિન્યુ કરાવી. તો જો આપણે ઘણો હાલી નાખ્યા છીએ ને થાકી ગયા છીએ, તો પોરો ખાવા બેઠા છીએ. પાણી ખૂટી ગયું છે, તો જો સામે દુકાન છે, ઝૂમ કરીને બતાવું. એક દુકાન ખુલ્લી હતી તો પાણી લેવા મોકલા છે. અહીં સરદુબેન જો પરસે ઓલું છે કસુદું.
થાકી ગઈ, બધું ગોળ ગોળ ફરતા.
આનંદ થાય ગયા, હજી દોડે જ છે ઠેઠ લગી. અમે થાકી ગયા, બેન જ થાકી ગયા.
એક પોરો ખાવાનો.
તા શું ખાઈશ?
એમ નહીં જાજુ.
ના ના, કલાક નથી કરવાની.
તો બૂટ કાઢ.
ના ના, આવે એટલે હાલતું થઈ જાય કા જાજુ, પછી મોડું ન કરે.
ભાઈ તો
રાતનો સમય છે એટલે હટ પહોંચી જાવી તો સારું. હજી આપણે ઘણું કેટલું બાકી છે? કેટલા કિલોમીટર બાકી છે?
હાથ.
હજી હાથ કે હે, પણ અઠ્ઠે ગઠ્ઠે કે છે, હજી કેટલું અકાલે નક્કી નહીં. આપણે દંજાજી કહીશ કશું.
હું બહુ થાકી ગઈ છું.
સરદુબેન વધારે થઈ ગયા છે, કેમ કે સાડી પહેરીને એટલું બધું હાલવાનું હોય ને સાડી પહેરતાય નથી, એટલે સાડીમાં વધારે થાકી ગયા છે. ડ્રેસ હોત તો થોડુંક મજા આવે હાલવાની કાને. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. જો અહીંયા નાસ્તો લઈને વ્યાયા છે ગોવિંદભાઈ, જાય બધા નાસ્તો કરે છે.
હાલો બધા નાસ્તો કરવા.
જો નાસ્તામાં
રાતે કોઈનું.
આપણે જ કરવી ને. જો મોળે વેફર, તીખી વેફર, ફરાળી ચેવડો ને જો ઘીવડા.
ઊભો થઈ જાવ.
તો હાલો બધા નાસ્તો કરવો હોય તો. રાતના કેટલા વાગ્યા છે બેન?
4:30.
1 વાગવા આવ્યો.
1 વાગવા આવ્યો છે. આપણે 1 વાગે નાસ્તો કરીશ રાતના.
એ રોડ ઉપર બેઠા.
એ જો રોડ વચ્ચે બેઠા છે. તો સારું, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. નાસ્તો કરી લેવી. જો ઘણું કરવા હાલી એને ગયા છીએ અને બહુ થાકી ગયા છે. એમાં સરદૂત બહુ થાકી ગઈ. જો સરદુ રે.
હું કાંઈ નહીં બોલું.
એ બહુ થાકી ગઈ છે, બોલવાનું વેત નથી. આ બધા જે જોશમાં ને હોશમાં દાલા જાય છે.
જસમાનો.
આપણે પણ થોડાક થાકી ગયા છે. આપણે એમ નથી કહેતા નથી થાક્યા, થોડાક થાક્યા છે, પણ તરસ લાગી છે. પાણી હારે હતું એ ખૂટી ગયું છે ને હવે પાણી વાટે સીવી કે પાણી આવે તો પાણી પી લેવી. જગ્યા તો કેવી થાવ નાનકી એવી સાંકડી છે. જો આમાં આવ્યા હોય તો તમે બી હોજ જાવ એકલા. હું જ બીવું સાંકળો.
આપણે જો કોકની વાડીએ પાણી પીવા ઉભા રહ્યા છીએ.
છે માટલું.
કાં બેન, બહુ તરસ લાગી છે ને?
હા, બહુ સરસ લાગે.
જો બધા ઓલા ભાઈને તો આપણે અંદર મોકલા છે, કોકનો ગેટે તાળું માર્યું હતું ને તોય ઠેકીને ગયા છે. કેમ કે હવે તરસ્યા થયા છે હરખાઈના. જો
કીરા મીઠું છે ને.
જો કોકના ગોળામાં પાણી લેવી છે પૂછ્યા વગર.
બહારનો શીકો છે.
હા, તો કાગળિયું લખવું પડશે.
મેઘોડિયાથી પાણી લીધું છે થોડુંક, ભૂલ થઈ માફ કરજો, તમારે થોડુંક પાણી પી લીધું છે એમ. કેમ કે તરસ જ એટલી લાગી છે, પાણી પૂછ્યા વગર લેવું પડ્યું. કાં સદુબેનને પણ તરસ લાગી છે, મને લાગી છે, બધાને તરસ લાગી છે. હજી ઘણા આગળ છે. જો ઓલા પાણી લઈને આયલા આવે.
એ મારો ન એવું ઉતાર બની જ જતો.
જો આમને બહુ આળા થાય તો એમને વિડીયોમાં લેવાના છે. જો યાદ છે હો પાણી.
ભાઈ, એવું ન ઉતારે.
ઘડીક રે ઉપર તો ભલે હારે.
ના ના, હવે
જો અહીંથી હવે આપણે 1 કિલોમીટર જ દૂર છે. બી કેટલા વાગ્યા સદુ? કેટલા વાગ્યા ગોવિંદભાઈ?
3:05.
3:05 થઈ છે. અમે 11:30 નીકળ્યા હતા અમે. જો અહીં સરદુબેન ફૂલ થાકી ગયા છે. સરદુબેન, દાદા પહોંચવાયા ને? થાકી ગયા છે બોલવાનું એ તેથી. જો સામે બે પાણી પીવે છે.
માવો બન.
જો આમને એમ અમારા ઠેલા નાકું તોડ નાખ્યું, બોલો. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
એ માવો ક્યાં લાય?
હવે અહીંથી થોડુંક જ આઘું છે, 1 કિલોમીટર. તો હવે આપણે ઠેઠ જઈને તમને સીધા દાદાના દર્શન જ કરાવશું. તો જો ફાઇનલી આપણે દાદાએ પહોંચી ગયા છીએ. જો થાકી ગયા છીએ અને દાદાએ આવી એટલે આપણે ફરજિયાત લાશ કાઢવી પડે.
દેખાડો.
અહીં ગોવિંદભાઈ જો છાલા ઉતારવા મળ્યા છે. સરદુબેન અહીં જો ફેસ લાઇટ લઈને બેઠા છે. કિરણભાઈ થાકી ગયા છે, બહુ કોઈને બોલવાનું વેદ નથી રહ્યો. તો ચાલો આપણે દાદાના દર્શન કરી લેવી. સારું, બ્લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી જો આપણે દર્શન દર્શન કરી લીધા છે અને આપણે બાજુમાં આપણા નણંદ રહે છે, તો આપણે નણંદના ઘરે બી આવ્યા છીએ. સરદુબેન જો આવીને તરત હિંચકામાં બેસી ગયા. કશે તો બેન
હું કઈ નહીં બોલું.
થાકી ગયા હતા ને થોડુંક મજા આવી ને?
હા.
આમને તો ફૂલ થાક ચડ્યો છે. આમને જ પણ ગમે નહીં આવે, લાઈટ જ ન મોટે.
જો અહીંયા ગોવિંદ, બધાયમાંથી ગોવિંદભાઈ નથી થાય કા. જો અહીંયા નણંદ જાગીને તરત 4 વાગ્યા તો જો તૈયારી કરવા માંડ્યા ચા નાસ્તાની. તો સારું, આપણે બ્લોગનો એડ અહીંયા કરશું. તો જય માતાજી, જય મેલડી મને, જય ચાવન માને, જય કેરાળા દાદા. આપણે દાદાના દર્શન
ના બે ભૂલી જાય કે નહીં જાય કરતા.
તો સારું, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પછી ન જગાય.
Bye bye, Tata.